તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમે જોઈ શકો છો દોસ્તો, એમ કહેવાય છે કે રામ મંદિરે એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજના લોકો દર્શન કરવા માટે હજારોથી વધુ લોકો દર્શન કરવા માટે ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબ ઉપર ધૂમ મચાવી રહ્યો છે આ વિડીયો. સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે રામ મંદિરનું ઉદ્ઘાટન પણ થયું હતું અને ઘણા એમ કહેવાય છે કે ગામડામાં રેલીઓ પણ કાઢવામાં આવી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે ઘણા લોકોએ પથ્થરમારો પણ કર્યો હતો. તો દોસ્તો, આપણા હિન્દુ સમાજમાંથી ઘણા લોકોએ પથ્થરમારો પણ કર્યો હતો અને જે મુસ્લિમ સમાજે પથ્થરમારો કર્યો હતો એના ઘરમાંથી જેસીબી પણ ફેરવી નાખવામાં આવી હતી. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. એમાં મુસ્લિમ સમાજ આપણા ધર્મને પણ માની રહ્યા છે દોસ્તો. અને અયોધ્યા એમ કહેવાય છે કે હજારોથી વધુ લોકો દર્શન કરવા માટે ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, શ્રીરામ ભગવાનને માનતા હોય તો કમેન્ટની અંદર જય શ્રીરામ લખી નાખજો અને સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબર પણ કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે 22 જાન્યુઆરીના દિવસે એમ કહેવાય છે કે પીએમ મોદીની યોગી સાહેબ આવ્યા હતા અને હેલિકોપ્ટરથી મંદિર ઉપર ફૂલ પણ વરસાવ્યા હતા. ઘણા લોકો પણ ત્યાં દર્શન કરવા માટે ભીડ થઈ ચૂકી હતી દોસ્તો, પગ મૂકવાની પણ જગ્યા નથી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે 108 ફૂટની અગરબત્તી લાંબી સળગાવવામાં આવી હતી દોસ્તો. અને ઘણા એમ કહેવાય છે કે ઘણી બધી ભેટો પણ આવી રહી હતી દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આપણા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એમાં એવું જોવા મળી રહ્યું છે કે મુસલમાન સમાજના લોકો દર્શન કરવા ગયા છે એવા સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમે લાઇક શેર જરૂર કરજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય શ્રી રામ કમેન્ટની અંદર લખી નાખજો. તો બાય બાય.